નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. મહિલા જાગૃતિ કાર્યક્રમ સમાજમાં મહિલાને આત્મનિર્ભર બનાવવાનો એક પ્રયાસ. Silver cloud hotel, Ashram road, Ahmedabad ખાતે આજરોજ મહિલા જાગૃતિ કાર્યક્રમ સમાજમાં મહિલાને આત્મનિર્ભર બનાવવા માટેનો એક પ્રયાસ beauty, health and financial freedom અંતર્ગત ગૃહ શોભા એક કાર્યક્રમ યોજાયો, જેમાં ગૃહ શોભા એમ્પાવર હરમાં મોટી સંખ્યામાં બસોથી બસો પચીસ મહિલાઓએ આમાં ભાગ લીધો, જેમાં કુકિંગનું એક સેશન રાખવામાં આવ્યું હતું, જેમાં બ્યુટી માટે પણ ખૂબ સરસ સમજાવવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર્સ દ્વારા મેન્ટલ સ્ટ્રેસ માટે પણ ખૂબ સરસ સમજાવવામાં આવ્યું હતું. ઘણી બધી રમતો રમાડી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સર્ટિફિકેટ્સ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આવનારા મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સ્ત્રી એટલે ઘરની લક્ષ્મી કહેવાય. જોડે જોડે બિઝનેસ વુમન પણ છે, બ્યુટિશિયન પણ છે, ડૉક્ટર પણ છે, વકીલ પણ છે. ઘણા બધા ક્ષેત્રોમાં સ્ત્રી આગળ છે, જે સમજાવવામાં આવ્યું કે એક હાઉસવાઈફને કેવી રીતે આત્મનિર્ભર બનાવવા અને સમાજમાં એનું એક સ્થાન મળે તે માટે સ્ત્રીને એના સંદર્ભમાં ખૂબ સરસ વાત આજે કરી, આજે ગૃહ શોભા એમ્પાવર વુમનના કાર્યક્રમમાં. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Jigar Patel, Vadnagar.